નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહેસાણા જિલ્લાના કડીના નાયબ મામલતદાર તથા કોમ્પ્યુટર ઓપરેટર રૂપિયા 10,000ની લાંચ લેતા ઝડપાયા. મહેસાણા જિલ્લાની મામલતદાર કચેરીઓમાં જમીનની નોંધો પડાવવા, નોંધની નકલો મેળવવા, નવી જૂની શરતોમાં ફેરફાર કરવા સારું આવતા અરજદારો પાસેથી રૂપિયા 5,000થી રૂપિયા 25,000 સુધીના ગેરકાયદેસર લાંચ માંગતા હોવાની મળેલી ફરિયાદને આધારે એસીબી દ્વારા કડી મામલતદાર ઓફિસના નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિને રૂપિયા 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની સાથે કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટર પ્રિન્સ મનોજકુમાર ભાવસાર પણ એસીબીના ઝપાટે ચડી ગયા છે. નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિ અને કોમ્પ્યુટર ઓપરેટરે એક અરજદાર પાસેથી કામ કરી આપવા માટે રૂપિયા 10,000ની લાંચની માંગણી કરી હતી. આ માંગણીથી કંટાળેલા અરજદારે મહેસાણા એસીબીનો સંપર્ક કર્યો હતો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 17 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.